હાલમાં ઉત્તર Gujarat માં આયોજિત એક કાર્યક્રમમાં ડાયરાના કલાકાર devayat khavdે ગુજરાતી કલાકાર જિગ્નેશ કવિરાજને રાજકારણમાં આવવા ખુલ્લું આમંત્રણ આપ્યું, તેમજ ચૂંટણી લડવા પણ અપીલ કરી હતી. Gujarat માં અનેક કલાકારો રાજકારણમાં આવવા થનગનાટ કરી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોમાં કલાકારોનું રાજકારણ પ્રત્યેનું વળગણ નવું નથી. આ પહેલાં પણ કેટલાય કલાકારોનો રાજકારણ પ્રત્યેનો પ્રેમ જોવા મળ્યો છે. ત્યારે આવા કેટલાક કલાકારોએ રાજકારણનો રૂટ પકડ્યો છે અથવા પકડવા માંગે છે તે જોઈએ. જિગ્નેશ કવિરાજ. અગાઉ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી વખતે જિગ્નેશ કવિરાજે આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેઓએ કહ્યું હતું કે હજુ સુધી મારા ગામનો વિકાસ થયો નથી. અહીં ત્રણ દિવસે પાણી આવે છે. મારા ફેન્સ અને ખેરાલુના અગ્રણીઓ મને ચૂંટણી લડતો જોવા માંગે છે, આથી હું ચૂંટણી લડવાનો વિચાર કરું છું. ત્યારે હવે ડાયરાના કાર્યક્રમમાં devayat khavdે જિગ્નેશ કવિરાજને ચૂંટણી લડવા અપીલ કરી તેમજ તેમને સમર્થન આપવાની પણ જાહેરાતમાં વાત કરી. વિજય સુવાળા. વિજય સુવાળા આમ આદમી પાર્ટીમાં મોટા ઉપાડે જોડાયા હતા અને પછી પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાયા હતા. એક સમયે તે આમ આદમી પાર્ટીમાંથી ઉત્તર Gujarat માં વિધાનસભાની બેઠક પર દાવેદાર માનતા હતા. આમ આદમી પાર્ટીમાં જોડાવાથી પ્રશંસકોમાં ભારે નારાજગી થઈ છે તેવું કહીને પક્ષ છોડીને ભાજપમાં ડોયા મારપીટના કેસમાં પણ સંડોવાયો અને રાજકારણમાંથી સદંતર બહાર થઈ ગયો. mayabhai ahir. mayabhai ahir પ્રત્યક્ષ રીતે નહીં પરંતુ પરોક્ષ રીતે રાજકારણમાં સક્રિય રહ્યા. કોંગ્રેસમાંથી પ્રચાર પણ કર્યો, પછી દીકરાને રાજકારણમાંથી આગળ કરવાનો વિચાર કર્યો તો હવે વિવાદમાં ફસાયા છે. આમ તો માયાભાઈ કોઈ સ્પષ્ટ રાજકારણમાં નહીં પરંતુ આડકતરી રીતે સંકળાયેલા જોવા મળે. પહેલા તેઓએ કોંગ્રેસમાં અંબરીશ ડેરનો પ્રચાર કર્યો હતો. kirtidan gadhvi. Kirtidan ગઢવીએ એકવાર જાહેર મંચ પર સરકાર અને ભાજપની નીતિનો પ્રચાર કર્યો હતો. તેના માટે પસ્તાળ પડી હતી કે તમે કલાકાર છો, શું કામ રાજકારણી થાઓ છો? તેથી kirtidan gadhvi રાજકારણથી સલામત અંતર રાખે છે. Vikram thakor. Vikram thakor ગત વર્ષથી રાજકારણમાં આવવા થનગનાટ કરી રહ્યા છે. તેઓ અનેકવાર એવું કહી ચૂક્યા છે કે મારા ચાહકો મને રાજકારણમાં જોવા માંગે છે, તેથી મારે રાજનીતિમાં જવું છે. જોકે તેઓએ સક્રિય રાજકારણમાં જવાનો હજી સુધી વિચાર કર્યો નથી, પરંતુ સમાજને પૂછીને ભવિષ્યમાં નિર્ણય કરીશ. કાજલ મહેરિયા. એવું કહેવાય છે કે ગુજરાતી ગાયક કાજલ મહેરિયાએ ગત વર્ષે કડી વિધાનસભા બેઠક પર ટિકિટ માંગી હતી. તેઓએ ભાજપના ચૂંટણી નિરીક્ષકો સામે ટિકિટ માટે દાવેદારી પણ કરી હતી, પરંતુ મેળ ન પડ્યો. પરંતુ તમામ કલાકારો નિયમિત રીતે સરકારી કાર્યક્રમોમાં હાજર રહે છે અને ભાજપના આગેવાનોને મળતા પણ રહે છે.
પરંતુ સક્રિય રીતે ભાજપમાં દેખાતા ન હોય. જિગ્નેશ કવિરાજ પણ રાજકારણમાં જોડાવાનું વિચારતા હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે, ત્યારે જોવાનું રહેશે કે એ શું કરશે. ડાયરાના કલાકારનું રાજકારણ પ્રત્યે આકર્ષણનું મુખ્ય પરિબળ એ હોઈ શકે કે તેઓને કલાકાર તરીકે અઢળક લોકોની લોકચાહના મળતી હોય છે. તેઓ ક્રાઉડ પુલર મનાય છે, પરંતુ રાજકારણ જુદી બાબત છે, પરંતુ પોતાની લોકપ્રિયતાને રાજકારણમાં વટાવવામાં પ્રયત્નશીલ બને છે.